સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી છે અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. રેલકર્મીએ જ પેડલોક કાઢ્યા હતા. સોશિયલ મીડિયામાં પ્રખ્યાત થવા, પ્રમોશન અને રેલવેનો એવોર્ડ મેળવવા કીમ કોસંબા વચ્ચે રેલકર્મીઓએ જ પેડલોક કાઢ્યા હતા. સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી હતી. ખાસ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની નજર પણ આ ઘટના પર જ હતી. ત્યારે એનઆઈએ અને અન્ય તપાસ એજન્સીઓના ઘટના પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદાર પર શંકા ગઈ હતી, કારણ કે એકોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એમ નહીં. જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પહેલા ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલટને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નજર આવી ન હતી. કોઈ પણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળથી મળી આવી ન હતી, જેથી એનઆઈએ પહેલાથી જ શંકા હતી કે સુભાષ ખોટું બોલી રહ્યું છે. પોલીસે અને એજન્સીઓને સુભાષની ઉલટ તપાસ હાથ ધરી હતી, જેમાં પૂછપરછમાં આરોપીઓ ભાંગી પડ્યા હતા અને પોતે જ આ કાવતરું કર્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે સુભાષ કુમાર પોદાર, શુભમ જયપ્રકાશ જયસ્વાલ અને મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રીની ધરપકડ કરી છે. આરોપીઓએ કીમ કોસંબા વચ્ચે કીમ ખાડીના બ્રિજ ઉપર શનિવારે વહેલી સવારે અપલાઇન પર રેલવે ટ્રેકની પેડલોક, ઇલાસ્ટિક રેલ ક્લિપ અને ફિશપ્લેટ કાઢી આખી ટ્રેન ઉતલાવવાનું કાવતરું સામે આવ્યું હતું. એકોતેર ઈઆરએસ અને બે જોગસ ફિશપ્લેટ કાઢી પાટા ઉપર ગોઠવી દીધી હતી. બાદમાં રેલકર્મી સુભાષ પોદારની સતર્કતાથી મોટી દુર્ઘટના અને જાનહાનિ ટળી હોવાની વાત સુભાષ પોદારે ઉપજાવી કાઢી હતી. બનાવ અંગે કીમ સ્ટેશનના માસ્ટરને જાણ કરાતા તેમણે તાત્કાલિક ટ્રેનને કોસંબા રેલવે સ્ટેશન પર થોભાવી દેતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. પેટ્રોલિંગ કરી રહેલા સુભાષ પોદારે રેલવે ટ્રેક ઉપર ત્રણ અજાણી વ્યક્તિને ચહેલપહેલ જોઈ હોવાની વાત તપાસ દરમિયાન કરી હતી. વહેલી સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ ટ્રેક ઉપર અજાણ્યા શખ્સોનો જોતા તેમને બૂમો પાડતા તાત્કાલિક ત્યાંથી નાસી છૂટ્યા હતા એવી વાત પણ તપાસ એજન્સીઓને તેણે જણાવી હતી. આ કાવતરું કરવાનું મુખ્ય કારણ ત્રણેય આરોપીઓને પોતાના અવોર્ડ, ઇનામ અને પ્રસિદ્ધિ માટે મળે તે માટે પોતાની રાત્રિના સમયની મોન્સૂન નાઇટ ડ્યુટી ટૂંક સમયમાં બંધ થઈ જનાર હોય અને જેથી નાઇટ ડ્યુટી ચાલુ રહે અને બીજા દિવસોમાં ઓફ મળે, તેમાં ફેમિલી સાથે બહાર જઈ શકાય તે હેતુથી આવો બનાવને અંજામ આપ્યો હતો અને મોન્સૂન નાઇટ ડ્યુટી લંબાઈ જાય અને લાંબા સમય સુધી ચાલે તેવો હતો એમનો ઉદ્દેશ્ય. આ માટે તેમને રેલવે તરફથી ખાસ એવોર્ડ આવી ઘટનાઓને સતર્કતા માટે પણ આપવામાં આવે છે, એ મેળવવા માટે આરોપીઓએ આ કૃત્ય કર્યું હતું. ખાસ આવી ઘટનાઓમાં એક્સિડન્ટ એવર્ટેજ એવોર્ડ આપવામાં આવે છે. વ્યક્તિગત લાભ માટે આરોપીઓએ આ કૃત્ય કર્યું હતું એ વાત સામે આવી છે.
અને ત્રણેયની શું ઈરાદો રહ્યો છે આની પાછળ?
સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, નવ વર્ષથી નોકરી છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે અને ત્રીજો શુભમ છે, એ તો કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર છે, એ તો થોડાક દિવસથી જ આવ્યો છે. એટલે સુભાષના કહેવાથી મનીષ એની સાથે રહ્યો છે અને આ કૃત્યને અંજામ આપેલું છે. તો આમાં મુખ્ય આરોપી સુભાષ છે.
સર, ત્રણેય આરોપીઓ કયા કયા પદ ઉપર કામ કરે છે રેલવેમાં?
ત્રણેય ટ્રેક મેન્ટેનન્સની જવાબદારી નિભાવે છે, ટ્રેકમેન તરીકેની.
સર, આ લોકોનો
સાહેબ, આ લોકો પ્લાન ક્યારે બનાવ્યો હતો આવું કરવાનું?
આ વિષય ઉપર surat ગ્રામ્ય પોલીસ તપાસ કરી રહી છે કે આ વિચાર ક્યારે આવ્યો. વિચાર સુભાષને આવ્યો છે એ એ કન્ફેશનમાં જાણવા મળેલું છે, પણ ક્યારથી કઈ રીતે આ વિચાર આવ્યો એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, એમનો એમનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ શું હતો કે
સર, કયા પોઈન્ટ છે જેના આધારે શંકા ગઈ કે આ આરોપીઓ છે? કયા એવા પોઈન્ટ છે?
સૌપ્રથમ જે ફરિયાદ, જે કન્ટેન્ટ ફરિયાદની છે, જે ઇજનેર રેલવે વિભાગના ફરિયાદી બન્યા છે, બનાવની હકીકત પાંચ પછીની બતાવે છે. પણ પોલીસે જ્યારે આ ફોટોગ્રાફ મળ્યા અને આ ત્રણે ત્રણ જણાની પૂછપરછ અને એમાં ખાસ કરીને સુભાષની જે પૂછપરછ કરવામાં આવેલી, તો આ બનાવમાં જે ટ્રેન પસાર થાય છે એમના ટાઈમિંગ પણ ખૂબ જ અગત્યના છે. પાંચ વીસ પછી આ એમણે જોયું કે આવી રીતે ફિશ પ્લેટ અને એઆરસી પેડલોક ટ્રેક ઉપર પડ્યા છે. પછી એમણે ફોટો અને વીડિયો લીધા અને જે સંબંધિત એમના રિપોર્ટિંગ ઓથોરિટી હોય લોકોને અને જાનમાલને બચાવવા માટે એમણે ત્યાં રિપોર્ટિંગ કરી અને ગરીબ રથ ટ્રેનને રોકાવડાવ્યા. પણ એ ટાઈમિંગ જે છે એ એમના મોબાઈલમાં રિસાયકલ બિનમાંથી મળેલ વીડિયો અને ફોટોગ્રાફ સાથે કોઈ રીતે મેચ નથી કરતા. એક ચાર સત્તાવનનું મળે છે, બીજું બે છપ્પન, બે સત્તાવન, ત્રણ ચૌદનું મળે છે. એટલે આ જે જે એફઆઈઆરની કન્ટેન્ટમાં જે હકીકત દર્શાવેલી છે એ આ મળેલા પુરાવાઓથી સંપૂર્ણ રીતે વિસંગત મળે છે.
સર, એમનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
સર, ખરેખર આરોપીઓનો ઇન્ટેન્શન હતો?
મુખ્ય ઉદ્દેશ શું હતો? ખરેખર ટ્રેનને ઉઠલાવવાનો કે ખાલી માત્ર તેમને બીવડાવવા માટેનો કે ભાઈ?
મુખ્ય ઉદ્દેશ્ય આમાં આ રીતે આટલા આટલું એક્સિડન્ટ રોકી અને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનું હતું.
સાહેબ, આ બધું કર્યું તો વીસ મિનિટની અંદર જ આ લોકો ત્રણ જણા કર્યું છે.
આ મેં તમને જે રીતે કીધું એ રીતે રિકન્સ્ટ્રક્શન પોલીસ આવનારા દિવસોમાં રિમાન્ડ મેળવીને કરશે. હવે બે છપ્પનનો, બે સત્તાવનનો જે ફોટોસ મળે છે અને પછી ચાર સત્તાવને ઉતારેલી અઠ્યાવીસ સેકન્ડની ક્લિપ મળે છે, તો આ આખા રૂટ ઉપર ચાર કિલોમીટરના રૂટ ઉપર આ ત્રણ જણા છે. તો જે રીતે એક કિમથી કોસંબા તરફ જવું, કોસંબાથી કિમ પાછું આવવું, ફરી પાછું કિમથી કોસંબા જવું, કોસંબાથી કિમ પાછું આવવું, એવા આવા ચાર સર્કલ થાય છે. તો એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. પણ ફોટોગ્રાફ તો એ લોકોએ બે સત્તાવને લીધેલા જ છે અને જે મનીષના ફોનમાંથી ડિલીટ કરેલા હતા, જે રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરેલા છે. બંને મોબાઈલ પણ આપણે અત્યારે એફએસએલમાં ફોરેન્સિકમાં મોકલી રહ્યા છીએ.
ફોટોમાં શું હતું?
જે અનુસંધાને સૌપ્રથમ આરપીએફ, જીઆરપી તમામ ત્યાં પહોંચી અને આ લોકલ કીમ પોલીસ સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાનિ થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બીએનએસની કલમ ત્રણ પાંચ, એકસઠ બે A, sixty two, one twenty five તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એ અને એકસો પચાસ બે બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ ત્રણ હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર surat ગ્રામ્યને સોંપી. ડીવાયએસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી, એસઓજીની, લોકલ પોલીસની પાંચ મેઇન ટીમ અને અગિયાર બીજી એમની જે હેલ્પિંગ ટીમ, આમ કુલ મળી સોળ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી. આ ગુના કઈ રીતે બન્યો, કોણે અંજામ આપ્યો, આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો, દોઢસોથી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આસપાસનો જે વિસ્તાર છે, અંદાજે પાંચ કિલોમીટર જેટલો વિસ્તાર, એનું સર્ચ પણ કરવામાં આવેલ. એનઆઈએ ની ટીમ, gujarat એટીએસની ટીમ અને અન્ય એજન્સી એમના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ. જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતા જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષ કુમાર પોદાર, ઓગણચાલીસ વર્ષની ઉંમર છે, ઓલપાડમાં કિમમાં રહે છે અને મૂળ ભાગલપુર બિહારના છે. એમની સાથે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, જે પણ કિમમાં રહે છે અને પટના બિહારથી છે, તથા શુભમ જયસ્વાલ, છવ્વીસ વર્ષીય યુવક, ઓલપાડ કિમમાં રહે છે અને મૂળ ચંદોલી ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનું આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું. સમય જોતા અને અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ. જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે અઠ્યાવીસ સેકન્ડનો વીડિયો જે પાંચ વાગે અને વીસ મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વીડિયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વીડિયો ચાર વાગે સત્તાવન મિનિટ અને છપ્પન સેકન્ડે એ વીડિયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતા ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા, જેમાં એક ફોટો સવારના બે વાગે છપ્પન મિનિટનો છે, બીજો ફોટો બે વાગ્યાને સત્તાવન મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના ત્રણ વાગ્યા અને ચૌદ મિનિટનો છે, જેમાં આ જે એઆરસી પેડલોક છે એ ચાર ત્રણ ચાર પાંચની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે. હવે આ બાબતની પોલીસે વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આમની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી. ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે, એનું એનાલિસિસ ચાલે છે. એ ટ્રેકને પેટ્રોલિંગ દરમિયાન, ટ્રેકના મેન્ટેનન્સ દરમિયાન આવું કૃત્ય સુભાષના કહેવાથી થયેલું છે એ પ્રસ્થાપિત થયેલું છે અને ત્રણે ત્રણ આરોપીઓએ આની કબૂલાત પણ કરી છે. તથા પોલીસ ઈરાદો આમાં જાણવો ખૂબ જ અગત્યનો હતો. પોલીસે ગહન પૂછપરછ કરતા પ્રસિદ્ધિ માટે ઇનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે. જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય. એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીની કબૂલાતમાં જાણવા મળેલા છે. તમામની ત્રણે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી જે ત્રણ મોબાઈલ મળ્યા છે, જે ટેકનિકલ પુરાવો છે, જેને આપણે ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ જ અગત્યની કડી માનીએ છીએ, એ કબજે કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ એસઓજી પીઆઈ કરી રહ્યા છે અને સમગ્ર ટીમો એમને મદદ કરી રહી છે.